Hello to family, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો આજે આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને, કેમ કે આજે ઘણા બધા દિવસે આપણે વિડીયો શૂટ કર્યો અને થોડુંક કારણ હતું કે વિડીયો શૂટ કરી શકાય એવું નહોતું, એટલે આપણે ઘણા બધા દિવસે આજ વિડીયો શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે. તો હવેથી કન્ટિન્યુ બ્લોગ આવશે. તો મિત્રો કેમ છો બધા મજામાં? અને તમે પણ મજામાં છો ને હું પણ મજામાં છું. તો ફેમિલી બધાને ફરીથી એકવાર જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે બહુ જ લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે વાગી ગયા છે 11, 11:30 જેવું થયું છે. તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે થોડું કામ હતું વધારે હવે સવારે, એટલે વ્લોગ સ્ટાર્ટ થયો નહોતો, તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો હલો આગળ મળીએ વિડીયોમાં, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો મિત્રો આજે એક તમને એક ખાસ વસ્તુ બતાવવા જઈ રહ્યો છું કે જે આજે મારા ઘરમાં અને 2 દિવસથી આવી ગયા છે, તો એ અમારા ઘરમાં એક ન્યૂ ફેમીલી મેમ્બર એડ થઈ ગયા છે. તો 2 દિવસ પહેલાં જ આવે છે, તો એ બતાવું તમને. તો મિત્રો આ છે અમારા એક નવા ફેમીલી મેમ્બર, એ 2 દિવસ પહેલાં આવી ગયા છે. તો ધનપાલસિંહ હાથ ફેરવો તો પાડીને આપણા અરે, તો 2 દિવસ પહેલાં આવી ગયા છે અને અત્યારે આરામ કરે છે મિત્રો. તો સુઈ જા, બરોબર તને હાથ ફેરે સુઈ જા. અને બીજા એક હજુ આવે છે બપોર પછી, તો એ પણ વિડીયોમાં બતાવીશું તમને, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને મારા મમ્મી એની ભેંસોને પાણી પાવે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. મળીએ બના હોય નહીં ઊંઘી છે ને. તો આ છે એની મમ્મી અને આ છે એનું બચ્ચું મિત્રો. તો મિત્રો આ બધા નાના નાના છોકરા આ તારા બહાર રમે છે. અને સર અમે હા હું લાયા હતા આઈસ્ક્રીમ ઠંડીની ખવાય બેટા? ચાલો તો પાટલી ખાટલી લે ખાટલી. આ સરસ મજાની એક નાની ખાટલી છે મિત્રો. અરે બેસવા દે, બેસો બે જમાઈ. એ તીથી જાય તુને બોલો બોલો પાછું બોલે તુને તુને બોલાય. તો આ છે અમારા પીનાલાલ, તે બેઠા બેઠા પરીકું ખાય છે. <laughs> પીનાલાલ. તો મિત્રો અમારે એક નવા ફેમીલી મેમ્બર જે અત્યારે એડ થઈ ગયા છે, તો એ બતાવું તમને, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો મિત્રો આ છે અમારા એક નવા ફેમીલી મેમ્બર જે અત્યારે આવી ગયા છે અને એ સરસ મજાના ભૂરા ભૂરા છે. આ છે એમની મમ્મી અને આ છે તે અત્યારે હાલ જ આવ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો, અને કેવો લાગે કેવા નહીં તો કહેજો અમને. તો હાલો આગળ વિડીયોમાં મળીએ. એ બોલે છે એ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. તો મિત્રો થઈ ગઈ છે રાત અને અમારા ઘરે બહુ જ નાના નાના છોકરાઓ છે, તો બહુ જ ઇસ્કારો કરે છે અને ઠંડી પણ લાગે છે. તો આપણે ટોપી અને સ્વેટર પહેરી દીધું છે. તો બતાવું તમને કે મારા ઘરે નાના નાના છોકરા છે, બહુ ઇસ્કારો કરે છે. તો હાલો એમની તરફ. આ બધા નાના નાના છોકરા બહુ જ છે મિત્રો, બહુ જ ઇસ્કારો કરે છે. હવે ભાનુભા નીકળ્યા, ધારાબા અને આ દરજી કામ ચાલુ છે. આ રોકસ્ટાર દરજી કામ કરે છે મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મળીએ આગળ વિડીયોમાં. તો બાય બાય. તો મિત્રો આજનો વીડિયો બસ આટલા સુધી અને થઈ ગઈ છે રાત, તો હવે આપણે સૂઈ જઈએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ, બાય બાય બધાને. તો હવે સૂઈ જઈએ આપણે.